નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પચીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે મગફળીની આવકમાં ડૂમ નંબર ત્રણ ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર બે ફૂલ જોવા મળી રહ્યો છે, પિલર નંબર છથી લઈને પિલર નંબર સોળ સુધી. અને મિત્રો ત્યારબાદ પિલર નંબર એકથી પાંચમાં મિત્રો આજે પણ થોડાક જ પાલ છે. જો મિત્રો આ છે મિત્રો દસ પાલ આસપાસ છે, આટલું ખાલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે રૂમ નંબર બેમાં. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો જે જી વીસ છે તેના ભાવ મિત્રો ચૌદસો ને એકસઠ રૂપિયા સુધીના જોવા મળેલા છે. મિત્રો સુપર ઉતારા સાથે બોલ્ડ ક્વોલિટી મિત્રો બહુ બેસ્ટ ક્વોલિટી છે. મિત્રો તે ક્વોલિટી વિડીયોમાં જઈને જરૂરથી જોજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
ભલે ને ત્યાં બે
કાકડિયા ઓગણી કરો, ઓગણી ને પાંચ.
આગળ ઓગણી ના સાડા બારો તેરો તેરો એમ કાંઈ મોલા નથી પીડા ભાઈ.
ઓગણી ઓગણી.
પાંચ દસ પંદર વીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો પાંચ દસ પંદર
મિત્ર ક્યાં ગયા? આવતા નથી કે છોડી દીધું?
રજા ઉપર.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ ચૌદ ખાલી જયંતીલાલ જીવગાળા એમ કઈ માલના મોલા નથી પીડા ભાઈ.
હમ ચૌદસો ને એકસઠ, વાહ, ચૌદસો ને એકસઠ જી વીસ છે, બેસ્ટ ક્વોલિટી મિત્રો. ચૌદસો ને એકસઠ સુપર વજનમાં ચૌદસો ને એકસઠ મિત્રો બોલ્ટ દાણો છે આ ક્વોલિટીનો ચૌદસો ને એકસઠ બિનડંકી મગફળી છે જી વીસ અને વજનમાં કાંઈ નો ઘટે જો ચૌદસો ને એકસઠ આ ક્વોલિટીનો ભાવ. લો એકદમ પાણા જેવો છે ખોખા, હમ પાણા જેવું છે.
કેટલા થયા?
ચૌદ એકસઠ.
પંચ્યાસી પંચ્યાસી નેવું નેવું નામ નથી દેવું.
અગિયારસો ને છ્યાસી જી વીસ છે, અગિયારસો ને છ્યાસી વજનમાં હાવ હળવી.
છોતેર. હાલો, હા, લખાવી દઉં ને.
બારસો ને છોતેર, બારસો ને છોતેર ભાવ છે. બીટી બત્રીસ છે બારસો ને છોતેર, વજનમાં થોડીક સારી છે મિત્રો બારસો છોતેર. બારસો ને પચાસ બીટી બત્રીસ વજનમાં હળવી મિત્રો થોડીક.
બારસો ને છોતેર જેવી છે, બારસો ને છોતેર ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી છે. બારસો ને છોતેર.
સાડા આઠસો.
હા બાબા, આ કોનું હે? આ વાંધો, તું ક્યાં હો?
મિત્રો, સાતસો ને પચાસ નીચામાં નીચો ભાવ છે મિત્રો. જો હાવ મિત્રો ગોગડું જ છે ને વજન જ નથી આ મગફળીમાં.